વેસુના વીઆઈપી રોડ પર આવેલા એકાદ વર્ષથી અલગ રહેતી પત્નીને અન્ય યુવાન સાથે કારમાં જોઈ જનારા પતિએ પીછો કરી રસ્તામાં જ આંતરની અને પત્ની અને તેના મિત્રને જાહેરમાં મારવારી આ મારો પતિ નથી મારો એમ કહી એકત્રિત થયેલા ટોળાને ઉશ્કેરવાના પ્રકરણમાં પોલીસે યુવાનની ધરપકડ કરી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિટીલાઇટ રોડના ઇન્દ્રપાલ સોસાયટીમાં રહેતા અને કન્સ્ટ્રક્શનનું કામ કરનારા યોગેશ જગદીશ અગ્રવાલ બુધવારે સાંજે એકાદ વર્ષથી અલગ રહેતી પત્ની શ્રુતિ અગ્રવાલની car Vesu high tech avenue residency નજીક પાર્ક હોવાથી શંકા ગઈ હતી. શ્રુતિ તેની કારમાં ન હતી, પરંતુ બાજુમાં પાર્ક સિયાઝ કારમાં કોઈક યુવાન સાથે હોવાથી યોગેશે દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પત્ની શ્રુતિ અને કારમાં બેસેલો તેનો મિત્ર ત્યાંથી ભાગી જતા યોગેશે તેમનો પીછો કરી વેસુ વીઆઈપી રોડ પર અટકાવ્યા હતા. જ્યાં શ્રુતિએ હું તારી પત્ની નથી એમ કહી એક તમાચો મારી દીધો હતો અને આને મારી નાખો એ બૂમાબૂમ કરી ઉશ્કેરણી કરી હતી. બીજી તરફ શ્રુતિએ મિત્રને પણ યોગેશને માર મારી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ ઘટનામાં ઉમરા પોલીસે શ્રુતિના મિત્ર વિશાલ બાલારામ સાળુંકેની ધરપકડ કરી છે. પૂછપરછમાં વિશાલે કબૂલાત કરી હતી પોતે જીમ ટ્રેનર છે અને શ્રુતિને ઘૂંટણના દુખાવો છે. તેણે અગાઉ પોતાની પાસે ટ્રીટમેન્ટ કરાવી હતી અને પુનઃ દુખાવો શરૂ થતાં કસરત માટે ટિપ્સ માટે મળી આવવાની કબૂલાત કરી છે.